ત્યારે અમદાવાદ રેલવે સ્ટેશન પર થતા ગુનાઓનું પ્રમાણ વધી રહ્યું છે. છેલ્લા 2 વર્ષમાં અલગ અલગ ગુનાઓમાં ચોરી થયેલો કુલ 4 કરોડ 20 લાખનો મુદ્દામાલ મૂળ માલિકને પરત કરાયો છે. માત્ર છેલ્લા 8 મહિનામાં 200% ગુનાઓ રેલવે પોલીસના ચોપડે નોંધાયા, જે ઘણા ચિંતાજનક સ્તર પર પહોંચી ગયો છે. કાલુપુર રેલવે સ્ટેશન પર એક દિવસમાં રોજના 2 લાખ જેટલા મુસાફરો અવરજવર કરે છે. તેની સાથે અમદાવાદ રેલવે પોલીસ પાસે માત્ર 200 પોલીસ કર્મચારી અધિકારીનો સ્ટાફ છે, એટલે કે 2000 મુસાફરો વચ્ચે એક પોલીસ અધિકારી કર્મચારીની હાજરી છે, જેને લઈને રેલવેના લાખો મુસાફરોની સુરક્ષા સામે સવાલ ઉઠી રહ્યા છે.
રાતે 12 વાગ્યેથી માંડીને સવારે 6 વાગ્યાની દરમિયાન જ્યારે ફરિયાદી ટ્રેનની અંદર સૂતા હોય તે વખતે એમની નીંદરનો લાભ લઈ અને આરોપીઓ જે છે ઘણી વખત એમાંથી એમના મોબાઈલ ચાર્જિંગમાં લાગેલા હોય અથવા ત્યાં બેગમાં રાખેલા હોય તો ત્યાંથી લઈ લે, ઘરેણાં લઈ લે છે. આવા પ્રકારના બનાવો મોટા ભાગના લગભગ 70-80% પ્રકારના એવા છે. બાકી ઘણી વખત ટ્રેન એક્સચેન્જ કરતા હોય તો પ્લેટફોર્મ ઉપર ટ્રેનની વેઇટ કરતી વખતે ઊંઘતા હોય તો મુસાફરખાનામાં ઊંઘતી વખતે એ લોકો થાકના લીધે નીંદરમાં આવી જતા હોય તો તે વખતમાં પણ એવા બનાવ ઘણી વખત બનતા હોય.